રામ રામ મિત્રો, નમસ્કાર. આજે આપણે વાત કરવાની છે કપાસમાં નિંદામણ માટે કે ભાઈ એમાં બધી જ પ્રકારના નિંદામણો થાય છે. કાળિયું, ખારિયું, હાંબો, હાટોળો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આ બારો તારો, વેકરિયો, વાંદર પુષણ, કેટલી બધી પ્રકારના નિંદામણો થાય છે. તો હવે એ ઉગે જ નહીં અને એમાં આપણને ફાયદો મળે તો કઈ આપણે બાસાલીનો ઉપયોગ કરવો જોઈએ, કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? આપણે અત્યાર સુધી પેન્ડીમિથેલિન ત્રીસ ટકાનો ઉપયોગ કરતા હતા, પછી પેન્ડીમિથેલિન આપણે આડત્રીસ પોઈન્ટ સાત ટકાનો ઉપયોગ કરતા હતા અને હવે ઉપયોગ કરવાનો છે આપણે ગોદરેજ કંપનીના મેક્સકોટનો પાઇના ટેકનોલોજી વાળો. શું કામ કે આ સત્યાવીસ થી વધારે પ્રકારના નિંદામણોને જમીનમાં દાટી દેશે અને બહાર નથી નીકળવા દેતા અને લાંબા સમય સુધીનું, એટલે કે પિસ્તાલીસ દિવસથી માંડી અને નેવું દિવસ સુધીનું હજળ પરિણામ સોંટાડી દેશે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, જેને ઓરવીન વાવેતર કરવાનું હોય કપાસનું, ત્યારે જ એને આ ઉપયોગ કરવાનો છે. પેલા સાહ પાડી દેવાના છે. સાહ પાડી તમારે જે કાંઈ ખાતર નાખવાનું એ ખાતર નાખી દેવાનું છે. કોરામાં તંત્ર કપાસિયા ખૂતાડી અને પંપે એસી એમએલ લખે તમારે ગોદરેજના મેક્સકોટને એમાં સ્પ્રે કરી દેવાનો છે અને પછી પાણી આપી દેવાનું છે. પછી ના તમારે નિંદામણ માટે બધું ભૂલી જવાનું છે. આપણના નજીકના ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે જ ઠેકાણે તમને મળી રહેશે તમ તારે, બરોબર? નગર તંત્ર આપણને કોલ કરજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર. રામ રામ, જય જવાન, જય કિસાન.